આ વ્લોગર હે, વ્લોગર નો ફોટો સારો હોવો જોઈએ.
સોનલમાંનો ઝૂલો જો અહીંયા બેહતા સોનલમાં. માતાજી, જય રામ, જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં નહીં તો વાંધો નહીં. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અમારા રુદુભાઈને જો રોવાનું કામ હાલે છે, જોવો. અટાણે છે ને મહેમાન આવવાના છે, તો હાલો મહેમાન આવે ને પછી મળીએ. પણ મહેમાન આવી ગયા છે, જોવો. અડધા મહેમાન રાજકોટથી આવ્યા છે ને આ બે મહેમાન છે ને જુનાગઢથી આવ્યા છે. જો આ રાજકોટના મહેમાન છે, જો આ મારો ભાઈ છે, અમારા માસીનો છોકરો છે, આ બે છે ને મારા માસીની છોકરીઓ છે, જો. અને આ જો, આ ક્યાંના છે? આ તમે ક્યાંના છો? રાજકોટના છો? હે. અને મેં છે ને જો મહેમાન હાટું ચા મૂકી દીધું છે અહીંયા. અહીંયા ચા બને છે અને મારા રુદુભાઈ છે ને રિહાણા છે, અહીંયા જો બેઠા છે. બધા છોકરા એના રમકડા આડે છે ને તો એ રિહાઈને બેઠો. હું જો અહીંયા રમકડા આડે છે ને તો અહીંયા રિહાઈને બેહી ગયો. હાલો તો અટાણે છે ને બીજો દિવસ થઈ ગયો છે અને હવે અમે બધા જાય છીએ મઢડા. મારા માસી છોકરોની ફોર વ્હીલ લઈને આવ્યા છે ને તો મેં કીધું હાલો હું જાઉં. તો જો અમે બધા જાય છીએ. જો બે બેન અહીં બેઠી છે ને આ જો બે અહીંયા આગળ, આ મોટી છે ને આ નાની છે. અને મારો ભાઈ આવ્યો છે મોહિત, જો જો તો ખરી. અને આ મારા મોટા ભાઈ ડ્રાઈવર, જો ગાડી આકે છે. હાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જ્યાં જ્યાં જાવું ને એ તમને બધું બતાવીશું. અને અટાણે તો પેલા મઢડા જવાનું છે, તો જો અમે નીકળી ગયા છીએ ને કેશોદના રોડ ઉપર થઈ ગયા છે. તો જો મઢડા પૂગી ગયા છે. અમે તો દર્શન કરી લીધા ને તમે દર્શન કરી લો જો માતાજીના, સોનલમાના. હા લે. તો બધા છે ને જો અહીંયા ફોટા પાડે છે માતાજી પાસે, જો ફોટા પાડે છે ને આવું કંઈક મંદિર છે માતાજીનું. જો જો રુદુ કબૂતરની વાહે ધોડશે, રુદુ ધોડાય નહીં. સોનલમાંનો ઝૂલો જો અહીંયા બેહતા સોનલમાં. અને હજી બારોબાર હજી છે ને હજી કઈ સીધા મંદિરે દર્શન કરવા જ આવ્યા છે. હવે બહાર જાય છે બધે, જોઈ આવી બધું ખરીદી કરવાનું કંઈક લેવું હોય લઈ લઈ ને છોકરાને રમકડા બમકડા લઈ દઈ. તો હાલો તમે બધા વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો માણસો બધા દર્શન કરવા આવે છે.
અને આ બાજુથી જવો મંદિર આવું દેખાય છે. ખીજાય બટા, હાથી ઉપર ન બેહાય. એ બેહવાનો હાથી નથી, જો બેહવાનો હાથી નથી. હાલ હવે છે ને બધા અહીંયા બેઠા છે, ચા પાણી પીધા, પ્રસાદી લઈ લીધી. જો અહીંયા ચા છે અને સુવિધા બહુ સારી, જમવાની વ્યવસ્થા બધું છે. હા, બધા જો બેઠા છે.
વેલાનો ફોટો આવ્યો છે.
ચા પાણી પી લીધા ને ઘડીક બેસીને પછી બાયણે જાય ખરીદી કરી કાંઈક. કા છોકરાને કાંઈક લઈ તો દેવું જોઈએ ને. જો ઋતુ તો હાથમાં નથી રહેતો હાવ. ભાઈ જો આવું રમકડું લઈ લીધું. કા ઋતુ, શું લીધું બતાય તો? ઋતુ બતાય તો, આમ કરીને બતાય. ફુગા કરવાનું લીધું જો ઋતુ એ. અમે હવે આ દુકાને જઈશી જોવા. કા દિવ્યા? હાલ જાય, હાલ અંદર જાય. હાલો હવે આ દુકાનમાં જઈશી.
હવે નાની સાઈઝ લેવાની.
હાર જોવા.
હા, એ તો કહું છું, એ તમને નાની લાગે તો. એ તો કહું છું, એ તમને નાની લાગે.
અમારા ભાઈએ હાર ઘડાયો છે. ઘડાયો હાર. અમારા પ્રિતેશભાઈએ જો આ હાર ઘડાયો, ઊંધો છે આમ હમો કે ઓલી બાજુ કડું છે.
ચમડી એવી છે.
હા, મોગલમાંનો.
પ્રાઇસ નો દેખાડી દે.
બાકી બધું જોય કેવી મસ્ત વસ્તુ છે બધું જોવું. દુકાનમાં ખરીદી કરવા માટે.
ખરીદી કરવાની.
આ અહીંયા ભગવાનના ફોટા અને જો હાર કંઈક આવો દેખાય છે.
આની ખરીદી કરવાની. મઢડા.
અમારા ભાઈ છે ને શોખીન બહુ છે. ચાલો હવે છે ને મઢડાથી નીકળી છીએ ને હવે જવાનું છે સોમનાથ. કાં સોમનાથ જવાનું છે ને?
માધવપુર.
હાલા માધુપુર જવાનું છે. હા તો જો અમે છે ને બહુ કાંઈ જાજી ખરીદી નથી કરી, કારણ કે છે ને મોંઘું બહુ છે, મોંઘવારી બહુ છે.
આ ભાઈ ગોંડલિયા હે. એ કે તમે ગોંડલિયા.
છોકરા રમકડા લીધા ને અમારા કા ભાઈએ છે ને હાર કરાવ્યો છે, જો એને પહેરી લીધો.
પૂરું થઈ ગયું.
બતાવી દે જરાક ભાઈ, જો એને આ હાર કરાવી લીધો એક, એને એક હાર કરાવ્યો ને એમાં અમારે બધાયનું આવી ગયું. કા અમે કઈ નથી લીધું. તો હાલો હવે માધુપુર જાય છે હવે. હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
દીવબેન.
હાલો તો અટાણે માધુપુર પૂગી ગયા છે અને પેલા છે ને અટાણે છે ને 12:30 વાગી ગયા છે ને તો પેલા છે ને જમી લઈએ. તો હોટલમાં આવી ગયા છે અને જો થાળી આવી ગઈ છે, બધા બેસી ગયા છે જમવા. ભૂખા થઈ ગયા બધા. કા ભૂખ લાગી ગઈ ને? હા. જો મારો રુદુ અહીંયા બેસી ગયો છે. જમવાનું બધું આવવા માંડ્યું છે ને પેલા છે ને જમી લઈ પછી જાશું દરિયા કાંઠે ને પછી ત્યાં બે બાજુ ફરશું, જમી લઈને પછી ઉપાધિ. ત્યાં છોકરા ભૂખા થયા હોય ખાઈ લઈ એટલે હેરાન ન કરે. તો જો માધુપુરનો રોડ અહીંથી દેખાય થોડો થોડો. હાલો તો હવે છે ને જમી લઈને પછી મળીએ. હાલો જો થાળી આપણી થઈ ગઈ છે, પીરસાઈ ગઈ છે. જો બધા જમવા માંડ્યા છે. ચાલો તો માધુપુર પૂગી ગયા અને જો દરિયા દરિયે જાય છે અને અહીંયા તડકો એટલો છે ને, બપોરના 2 વાગ્યા છે પણ જરાય તડકો નથી લાગતો, એટલો ઠંડો પવન આવે છે ને. જોવો દરિયો.
જો હું બહુ ઠંડો ઠંડો એસી એસી ટૂંકી પડે. અને રુદુને છે ને જો આ ગાડીમાં બેહવું છે. એ ગાડી તો બટા મને હાંકતા નથી આવડતી. રુદુને આ ગાડીમાં બેહવું છે. એ ગાડી તો મને હાંકતા નથી આવડતી, તને કેમ મારે બેહાડવો એમાં?
હા, હમણાં બેસી હાલ આપણે મામા દીકરો.
હા, મામા બેહાડશે તને હો. બાકી જો તડકો જરાય નથી લાગતો, હાંઢિયા ને બધું જો એવું મસ્ત છે.
જાય ત્યાં ઓલું કરે.
<laughs> જો અહીંયા બધે ગાડી હાકે છે, જો ડ્રાઈવ કરે છે.
હાલ હારા ચોખા કરે પાછો. આમાં મેલા
શોખ તો મને બહુ થાય પણ મને હાંકતા નથી આવડતી. જો
આમાં લીવર રાખવું પડે, નકર લીવર આમાં જો ગાડીમાં ટાયર.
રુદુ જો ધરાર બેઠો ગાડીમાં. <laughs> રુદુ ને મોહિત બે બેઠા છે. અહીંયા જો એક માછલી પડી છે મરેલી. અહીંયા નાની છે, વા તો બહુ મોટી છે. હાલો બતાવું તમને. જો આ તો કેવડી મોટી છે, મેં તો પહેલી વાર આમ માછલી જોઈ. બાકી પાણી અહીંયા ઠેઠ પૂગી ગયું દરિયાનું. જોવો દરિયા બહુ મજા આવે છે. હું તો પહેલી વાર માધુપુરના દરિયે આવી છું. જોવો હાલો ને, હાલો દરિયામાં નથી જવું? હાલો તો ખરી, હાલો.
દરિયા જાવું છે પણ બીક લાગે.
એટલે બીક છે ની લાગે. હાલો જાય. આવ્યું આવ્યું, પૂગી ગયું. ઠંડુ પાણી છે એકદમ. જો મોજું આવે, કેવા મોજા મારે છે આમ તો જો. પાણી બહુ ઠંડુ છે હો. એલી ઓલીને પકડ છે. બી ગઈ, બી ગઈ. આ તો
મોજા આવતા.
મોહ ઓલા ક્યાં ગયો રુદો? નહીં હવે આવે હો. જો હવે આવે છે રુદ્ર ને એના મામા આવે છે ગાડી લઈને. હાલો ભાઈ, માધુપુરની મોજ હો, માધુપુર જો આવે છે.
પાણી આવે જો.
હા, કેવા મોજા આવે છે આમ તો જો. એ આવે આવે આવ્યા આવ્યા આવ્યા, પણ હાવ ધીમે ધીમે હાકે છે. ફટાફટ હાક ની. હાલો પૂગી ગયા. હાલો હવે ઉતરી જાઓ. મારી લીધી ને ચક્કર. હાલો હવે ઉતરી જાઓ. હાલો ફોટા ખાલી પાડવાનું કે છે. હાલો
તારો બ્લોગ ચાલુ હે?
મારો ફોટો પાડો હો, મારે પાડજો પછી.
હા,
કા
ફોટો પાડવાના.
ચશ્મા પહેરીને જ પડે અસલ આવે.
આ વ્લોગર હે, વ્લોગર નો ફોટો સારો હોવો જોઈએ.
હા, રેડી રેડી.
હાલો, હા, નહીં જવાનું. હાલો. આગળ તારે.
હા, ગાડીમાં કેવું થાય? એ ઓલામાં બેહું, તેમાં બેહું, ઓલામાં બેહું કે ઓલી ગાડી કઈ પણ નામ છે કઈ?
આ કૂતરું જો દરિયામાં નાવા આવ્યું, જો કેવું બેઠું છે. આપણે અહીંયા જયું ખાવ. Vandu vlog, like and share and subscribe.
જવું હે પ્રિતેશભાઈ? જવું હે? મોજા બહુ આવે. હા, નાના છે હજી. માં લગીન છે.
દરિયા બધાએ નાઈ લીધું છે ને મેં અહીં મારા ચેનલનું નામ લખ્યું છે, તો બધાએ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જો અહીંયા લખ્યું છે વંદુ એન્ડ વ્લોગ, તો મારી ચેનલનું નામ છે વંદુ વ્લોગ, તો તમે બધાએ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અને અહીંયા અમારા પ્રિતેશભાઈ નામ લખે છે મિસ્ટર ગોંડલિયા, મિસ્ટર ગોંડલિયા. હો એ આ ગયું. હાલો, હવે હું લખું.
દરિયાદેવ એમ કે નહીં નામ લખવાનું.
ચેનલનું નામ લખ્યું, હવે મારું નામ એ લખી નાખું ને.
કોરા નામ છે. ઓ
બહુ કઈ ખાસ દિલ બનાવતા નથી આવડતું મને. આ એમ મનોજનો, આ આર રુદુનો અને આ વી મારો. જુઓ, હવે અહીંયા પાણી પૂગશે કે નહીં પૂગે? આવે છે. તમે શું વેચો છો બેન? કેમ દીધા? 100 રૂપિયાનું જબલું, આખું જબલું. જો મારું નામ નો વિખાણું, જોવો પાણી અહીં સુધી પૂગ્યું જ નહીં, અમારું નામ નો વિખાણું. હાલો, તો હવે અહીંથી નીકળવાનું છે ને બીજી જગ્યાએ જવાનું છે, તો હવે ઈ તમને હવે ક્યાં જઈને ઈ બીજા વ્લોગમાં જોવા મળશે. તો આ વિડીયો પછી નકર બહુ લાંબો થઈ જાહે, તો હવે ધીમે ધીમે હાલો જાય રોડ ઉપર. હાલ ઋતુ.
આ વિડીયો અહીંથી સમાપ્ત.
હા, હે હું
આ વિડીયો અહીંથી સમાપ્ત.
હા, આ વિડીયો અહીંથી સમાપ્ત કરવાનો છે.
Good bye.
અને આ ઋતુ જો, એ હાલ,
હાય મોહિત, હાલો.
એ બે મામા ભાણેજને દરિયામાંથી આવવાનું મન નથી થતું, જોવો. <laughs> બાકી દરિયાથી આવે જવાનું મન નથી થતું. જવાનું મન થાય છે, સાચું કે છે, નથી થતું ને?
તારા હાથ નથી ધોવા. અને હાથ ધોવા.
હાલો. એ વાહ વાહ, ચંપલ ને બૂટ ને પડ્યા, હાલો લઈ લે. આમ જો રોય છે આને, હજી જાવું રુદુને, હજી જાવું છે આને.
હજી બીજે જવાનું, મમમ ખાવાનું છે.
મારા ને રુદુના ચંપલ અહીંયા પડ્યા છે. જો રુદુના બૂટ, મારા ચંપલ. હાલો હવે જાય. દરિયા જરાય તડકો જરાય નથી લાગતો અહીંયા, તડકો લાગે જ નહીં દરિયા કાંઠે કા. જો કેવું રણ છે જો.
આ થાય ગા ઉતરાય તો ગયો પણ
આ મંદિર ક્યાં છે? માધુપુરનું મંદિર એ ક્યાંક છે કા? હે,
એ કહું થાય આમ નીચે ઉતરાય તો ગયો પણ આમ ચડાતું નથી.
ચડાતું નથી. હો, ઉતરી તો ગયા પણ હવે ચડાતું નથી, ધાર છે. જો બધે ઉતારવામાં બધે ધોડી ધોડીને આવે. જો ચડવામાં બહુ વાર લાગશે. તો જો માન માન એટલું એટલું ચડ્યા, હજી એટલું ચડવાનું બાકી છે. જોવો એટલું તો ચડી ગયા છે, એટલું ચડવાનું બાકી છે. શ્વાસ ચડી ગયો એટલું ચડ્યા નતા. તો હવે આ વિડીયો છે ને અહીંયા જ પૂરો કરી દઉં અને મળશું આગલા વિડીયોમાં. બોલાતું નથી. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું નવા વિડીયો સાથે. ને આજ પડદો નહીં આવે કારણ કે મારા હાથમાં બૂટ છે. તો આવજો, બાય.